નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પછી જે તમે શર્ટ પહેર્યો છે એ શર્ટ તમારા કોણી ઉપર રહેવો જોઈએ, એટલે એટલો વાળેલો હોવો જોઈએ, કોણી ઉપર થવો જોઈએ. અંદાજ તમારો શર્ટ, શર્ટની બાયું જે છે એ તમારા કોણી ઉપર હોવી જોઈએ.
નમસ્તે સદા વત્સલે માતૃભૂમે. ત્વયા હિન્દુ ભૂમે સુખમ વર્ધિતો. મહામંગલે પુણ્યભૂમે ત્વદર.